લુણા ગામે વિકેન્દ્રિત મલ્ટી સ્ટેજ રિએક્ટરનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો પાદરા તાલુકાના લુણા ગામે ઘરેલું ગંદા પાણીને સ્વચ્છ કરી સીધું કૃષિ હેતુ ઉપયોગમાં લઈ શકાય તેવા બિનપરંપરાગત વિકેન્દ્રિત મલ્ટી સ્ટેજ રિએક્ટરનું લોકાર્પણ જીપીસીબીના ચેરમેન આરબી બારડ જીપીસીબી સચિવ સભ્ય એમડી ઠાકર જીપીસીબી પ્રાદેશિક ડાયરેક્ટર પ્રસૂન ગાર્ગવાના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રવીણ રાદડિયા પર્યાવરણ સુરક્ષા સમિતિના રોહિત પ્રજાપતિ લુના ગામના પૂર્વ સરપંચ તલાટીકમ મંત્રી ગામના આગેવાનો ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા આ ટેકનોલોજી ડૉક્ટર ઉપેન્દ્ર ડી પટેલ દ્વારા વિકસિત કરવામાં આવી છે જેઓએ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી બોમ્બેમાંથી પર્યાવરણ વિજ્ઞાન અને એન્જિનિયરિંગમાં પીએચડી કર્યું છે અને આ ટેકનોલોજી પર કામ કર્યું છે જે રિએક્ટરનું લુણા ગામે લોકાર્પણ કરવામાં આવ્યું છે અને ઘરેલું ગંદુ પાણીને શુદ્ધ કરી કૃષિ માટે ઉપયોગમાં લેવામાં આવશે આ જે સિસ્ટમ છે એ એટેચ ગ્રોથ પ્રોસેસ કહેવાય એના બેસ પર છે અને લુણા ગામમાં લગભગ પચીસ હજાર લીટર પર ડેની કેપેસિટીનો આ પાયલોટ પ્લાન્ટ અમે બનાવેલો છે અને આ પર લગભગ એક વર્ષનું રિસર્ચ અમે કર્યું અમારી લેબમાં અને પછી આ સિસ્ટમ હવે ફિલ્ડ સ્કેલ પર આવી છે આનો હેતુ ખાસ કરીને ગામડામાં આવા આવી જગ્યાઓ પર કે જ્યાં મોટા પ્લાન્ટ બનાવવાની શક્યતા બહુ ઓછી છે અને ઓછી ક્વોન્ટિટીનું પાણી હોય તો એ બધાને કલેક્ટ કરીને કોઈ દૂરની જગ્યાએ એક જગ્યાએ લઈ જવું પણ અઘરું હોય એવી જગ્યાએ એ જ જગ્યા ઉપર એટલે એનું નામ ડિસેન્ટ્રલાઇઝ છે અનકન્વેન્સનલ ડિસેન્ટ્રલાઇઝ સિવિલ ટ્રીટમેન્ટ છે એનું કારણ આ છે કે એ ડીસેન્ટ્રલાઇઝ છે એકની એક બધું ભેગું કરીને એક જગ્યાએ બનેલું નથી પણ અલગ અલગ નાની નાની જગ્યાએ આવા પ્લાન્ટ બનાવી શકાય અને બીજું આના બનાવવામાં ખાસ અમે ધ્યાન રાખેલું છે કે એને ઓપરેશન એનું એકદમ ઈઝી હોય એટલે કશું પણ કોઈ પણ માણસ અહીંનો કોઈ અનસ્કિલ માણસ પણ હોય એ પણ એને આરામથી ઓપરેટ કરી શકે અને છતાં પણ એના રિઝલ્ટ કન્સિસ્ટન્ટ આવ્યા કરે એ ખાસ એનું એટલે ખેડૂત એને અલગ અલગ રીતે વાપરી શકે જેમ કે ટ્રીટ થાય એમને જ્યારે જરૂર હોય સુવેદ તો દરરોજ આવે છે એમને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આ પાણી એથી લઈને યુઝ કરી શકાય છે પાઇપ જે આના જે આઉટલેટ નીકળે એ પમ્પ કરીને લઈ શકાયું છે જો એ ના લે કોઈ તો એ પાણી સીધું તળાવમાં આજ રોજ લુણા ગામે અનકન્વેન્શનલ ડીસેન્ટ્રલાઈઝડ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવે છે ફાર્મર એક્શન ગ્રુપ લુણા પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સહયોગથી અને ડોક્ટર ઉપેન્દ્ર પટેલ એમએસ યુનિવર્સિટીના જે એચઓડી છે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ અને પ્રોફેસર છે એમના માર્ગદર્શન હેઠળ પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આ એસટીપીનું નિર્માણ કરવામાં આવ્યું છે લુણા ગામનું સુએજનું પાણી જે અત્યારે સીધું તળાવમાં જઈ રહ્યું છે અને તળાવના પાણીને પ્રભાવિત કરે છે તો એ પાણી હવે પછી આ પ્લાન્ટ થકી શુદ્ધિકરણ કરી અને યા તો તળાવમાં છોડીશું ઓર આ પાણી અમે લોકો ખેડૂતોને આપવા માટેની વ્યવસ્થા ગોઠવી છે તો ખેડૂતોના ખેતરમાં સીધું સિંચાઈ માટે પાઇપલાઈનથી પાણી મોકલવામાં આવશે અને એના માટેની તમામ સુવિધાઓ અમે કરી રહ્યા છીએ